જી નમસ્કાર સાથીઓ, જય ભીમ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ. સાથીઓ, હું આપનો જગદીશ ચાવડા. સાથીઓ, ગતરોજ જે ન્યૂઝ ચેનલો મારફત જાણવા મળ્યું કે સુરેન્દ્રનગરના થાનગઢ જિલ્લાની થાનગઢ શહેરની અંદર એક ભરત નામનો ખનીજ માફિયા છે કે જેના મકાનના ડિમોલેશનમાં ત્યાંના મામલતદાર સાહેબ ત્યાં તામઝામ સાથે, બુલડોઝર સાથે પહોંચ્યા હતા. વાત આખી સમગ્ર ઘટના એવી હતી કે એના ખનીજની જે ચોરી એ કરતો હોય કે જે બી કરતો હોય, એમાં જ્યારે મામલતદાર સાહેબ એમની ટીમ સાથે પહોંચ્યા હતા એમની પર આ ભરત નામના આરોપીએ હુમલો કર્યો હતો, જેને લઈને મામલતદાર સાહેબને તાત્કાલિક સૂઝ્યું કે હવે આ ભાઈનું મકાન ડિમોલિશન કરી દેવું જોઈએ. એટલે મકાન ડિમોલિશન કરવા પહોંચ્યા તો આ જ્યારે એમની પર હુમલો થયો મામલતદાર સાહેબ પર, ત્યારે એમને સૂઝ્યું કે ભાઈ એક આવો માથાભારે માણસ છે જે વર્ષોથી ખનીજ ચોરી કરી રહ્યો છે અને એને આવડું મોટું મકાન બનાવી દીધું છે. પરંતુ જ્યારે કોઈ ગરીબ શહેરની અંદર, તાલુકાની અંદર, જિલ્લાની અંદર, ગ્રામ્ય વિસ્તારમાં ગમે ત્યાં એક સામાન્ય ગરીબ પરિવાર એક નાનકડું ઝૂંપડું બાંધીને રહેતો હોય છે, ત્યારે એના સામાન્ય નાના ઘર ઉપર બુલડોઝર ચલાવવા માટે કોઈને વિચારવું પડતું નથી. એ લોકોએ કશું જ કર્યું નહીં હોતું, આ તો હુમલો કર્યો છે ત્યારે બુલડોઝર માટે ગયા. પેલા તો બિચારા સામાન્ય એમનું પરિવાર જિંદગી જીવતું, કેટલાય એવા ઘરો હોય છે કે જેની અંદર પતિ એક્સપાયર થઈ ગયો હોય તો વિધવા પત્ની બાળકોનું ભરણ પોષણ કરતી હોય, એવા લોકો બાળકો સાથે બિચારા રસ્તા પર રોતા હોય છે, સિસકારી લેતા હોય છે. તેમ છતાંય અધિકારીઓ સહેજ બી શરમ નથી રાખતા, બધું તોડી નાખે છે. એ સમયે ક્યારેય આ વિડીયો મારફતે હું પૂછું છું આખા ગુજરાતની જનતાને કે આવા ગરીબોના મકાન જ્યારે નિકંદન કાઢવામાં આવતા હોય ત્યારે તમે ક્યારેય ભારતીય જનતા પાર્ટીના કોઈ સામાન્ય કાર્યકર્તાને પણ એ મકાન ડિમોલિશન અટકાવતા જોયો છે? અધિકારીઓ સાથે વાર્તાલાપ કરતા જોયો છે? આજીજી કરતા જોયો છે કે ભાઈ ગરીબો છે, એમના મકાન ના તોડશો, એમને થોડો સમય આપો, વૈકલ્પિક સુવિધાઓ પૂરી પાડી દો, મકાન સામે મકાન આપી દો, જે ભાડાના ચેક આપવાના આપી દો અને પછી એમના મકાન તોડો. આટલી રજૂઆત કરતા બી ભારતીય જનતા પાર્ટીના કોઈ બી સામાન્ય કાર્યકર્તા જેવા માણસના નેતા તો બહુ મોટી વાત છે, તો બહુ મોટા સાહેબો છે બધા, પણ કોઈ સામાન્ય માણસને બી જોયો છે ના. પરંતુ સુરેન્દ્રનગરના થાનગઢ શહેરના આ ભરત માટે જે ખનન માફિયા છે એવું મામલતદારનું કહેવું છે. મામલતદારના કહેવા પ્રમાણે કે ખનીજ ચોર હતો અને એને એમની ટીમ પર હુમલો કર્યો એટલે એનું મકાન તોડવા પહોંચી ગયા. તો એનું મકાન ના તૂટે એ માટે આમ એકદમ કુતૂહલ સર્જાય, આમ શરમજનક કિસ્સો થાય ગણી શકાય આને કે એ ગુંડાનું મકાન ના તૂટે એ માટે થાનગઢ શહેરના ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ પોતે ત્યાં પહોંચે છે કે ભાઈ, અને આજીજી કરે છે હાથ જોડીને મામલતદારને કે ભાઈ આ મારો મિત્ર છે કે મારો પાર્ટનર છે કે મારો ભાગીદાર છે કે એમનો જે બી હોય સંબંધ, આ એમનું મકાન ના તોડશે. હું તાલુકા ભાજપના એ શહેર પ્રમુખને બી પૂછવા માંગુ છું કે આપણા થાનગઢની અંદર અત્યાર સુધી થયેલા ડિમોલિશનમાં ગરીબોના ઘર જ્યારે તૂટે ત્યારે કોઈ દિવસ પગ મૂક્યો છે? સાવ આવું.
આ જે તમે કર્યું શહેર પ્રમુખે આ કિસ્સાને લઈને, એનાથી આખા ગુજરાતની જનતાને મેસેજ જાય છે, ખબર પડે છે કે આ જેટલા બી બેફામ બનેલા છે, બુટલેગરો હોય, ડ્રગ્સના પેડલરો હોય કે પછી ખરાબ તમામે તમામ ધંધા કરનારા લોકોની જોડે ભાજપનું જ કેમ સાંઠગાંઠ નીકળે છે? એ લોકોને બચાવવા માટે જ કેમ ભાજપ મેદાને ઉતરે છે? એકચ્યુઅલમાં ભારતીય જનતા પાર્ટી જેના મતથી રાજ કરી રહી છે એવા સામાન્ય ગરીબ આમ જનતા માટે તો ક્યારેય આ નેતાઓ બહાર નથી આવતા. ક્યારેય આટલું બધું બુલડોઝર કાંડ થયા, આજે બે દિવસ અગાઉ નરોડામાં મકાનો તોડી નાખ્યા, ત્યાં બિચારા લોકો રડી રહ્યા છે. એક મહિલાનો વિડીયો જોયો જે આપણા પ્રધાનમંત્રી સાહેબની હાય કૂટતા હતા. આવી પરિસ્થિતિમાં બી ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ ત્યાં જાય છે કે ભાઈ આ લોકોનું મકાન ના તોડશો. જો વિકાસના આડે કોઈ નથી આવવા માંગતું, તમે પણ એ મકાન તોડતા પહેલા તેના સ્થાનિક ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, સ્થાનિક આગેવાનો હોય, શહેરના, તાલુકાના, વિસ્તારના પ્રમુખ હોય, એ પહોંચી જતા હોય અને પહોંચીને એવું કહેતા હોય કે ભાઈ આમના જે મકાનો છે એમના મકાનની સામે પહેલા સર્વે કરી એમને મકાન માટે બાંયધરી આપી દો, બે વર્ષ ત્રણ વર્ષ કન્સ્ટ્રક્શન ચાલશે ત્યાં સુધી એમના ચેક આપી દો અને ચેક જ્યારે કન્સ્ટ્રક્શન પૂરું થાય ત્યારે એમના મકાનની સામે મકાન આપી દો. તો હું નથી માનતો કોઈ પ્રધાનમંત્રીની હાઈક ઉઠાવે, કોઈ નિશાસા નાખે, કોઈ રડે કે મકાનની સામે તમે એમને છ હજાર, સાત હજાર, દસ હજાર જે ભાડું આપશો તો બીજી જગ્યાએ અન્ય જગ્યાએ પોતાનો સામાન ખસેડીને જતા રહેશે. બહુ જ ઇઝી અને સીધી સુડોળ રીતે આ કાર્ય થઈ શકે છે, પરંતુ ફક્ત ગરીબોનું નિકંદન કાઢવા માટેની આ પોલિસી હોય એવું સ્પષ્ટ દેખાય છે કે ગરીબો તો આક્રંદ કરી રહ્યા છે. જો તમે તમારું કાચું પાકું મકાન હોય, નાનકડું છાપરું, એ તોડીને તમે મને પાકું મકાન આપતા તો હું શું કર આક્રંદ કરું, શું કર રડું? ખુશ થવો જોઈએ ને હું. એનો મતલબ એમ કે હું ખુશ નથી થતો એ માટે મારી જો ખોટું થઈ ગયું છે મને સમજાય છે, ગરીબોને સમજણ પડે છે. ત્યાં સુધી ઘર આંદોલનની ટીમ દ્વારા જેટલી બી જગ્યાએ આંદોલન કરે એમને પક્કી એમને માહિતી છે કે સો મકાન તોડે છે તો એમાંથી સિત્તેર લોકોના મકાન ફળવાય છે, ત્રીસ લોકોના ડોક્યુમેન્ટ આ નથી, પેલું નથી, ફલાણું નથી, ઢીકણું નથી, એમ કરીને એમના મકાનો એમને આપવામાં નથી આપતા, એ બિચારા ભીડમાં ખોવાઈ જાય છે. પછી એ ત્રીસ ત્રીસ ટકા જે મકાનો છે એનો પૈસાથી વેપલો થાય છે. આના કેટલાય અમારી પાસે આધાર પુરાવા છે. અમે કઈ કઈ થાકી ગયા. આ ઘર આંદોલનને, આ મકાનોની લડતને લઈને અમદાવાદના તમે વાડજ વિસ્તારની અંદર તમે જુઓ, લગભગ બે અઢી મહિના પહેલા એક રસિકભાઈ કરીને હતા આરટી એક્ટિવિસ્ટ, જેઓ બિલ્ડરોનું બધું ખુલ્લું પાડ્યું, એમની હત્યા કરી નાખી. એક માણસની સોપારી આપીને હત્યા થઈ ગઈ, તેમ છતાંય ગુજરાતની અંદર ક્યાંય કોઈ મોટું કશું જ ના થયું, કોઈના પેટનું પાણી ના હલ્યું. રસિકભાઈ બે હાથે અપાઈ જતા. એમની કંઈક જે પોલીસ દ્વારા અને જે મીડિયા દ્વારા માહિતી મળી કે વીસ લાખની સોપારી આપી હતી, બિલ્ડરનું નામ આવ્યું ને એના મળતિયાઓના નામ આવ્યા, કોની ધરપકડ થઈ, એ કેસમાં શું થયું? કશું જ નહીં. તમે અવાજ ઉઠાવો, તમે માહિતી માંગો તો તમારું ખૂન કરી દેવામાં આવે. આ પ્રકારની પરિસ્થિતિમાં કઈ રીતે આ ગરીબોનો વિકાસ છે? આખા ગુજરાતનો ક્યાં વિકાસ? સૌનો સાથ સૌનો વિકાસ ક્યાં છે? આ તો અમીરો, બિલ્ડરો, સુખી સંપન્ન નેતાઓ, સુખી સંપન્ન એમના મળતિયાઓનો વિકાસ છે, ગરીબોનું નિકંદન છે. આટલું હું સમજુ. જય ભીમ, જય ભારત, ઇન્કલાબ.